rajkotના શીતલ પાર્ક નજીક સ્થિત the spire 2 બિલ્ડિંગમાં એક કંપની ઓફિસમાં મહિલાને તેના બિઝનેસ પાર્ટનર મૌલિક નાથપરા દ્વારા નિર્દયતાથી માર મારવામાં આવ્યો, જેનો cctv ફૂટેજ સામે આવ્યો છે. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે યુવકે મહિલાને ખુરશી પર ગળું દબાવી મુક્કા માર્યા અને વાળ ખેંચીને નીચે પટક્યા અને માથે કૂદકા પણ માર્યા છે. સમગ્ર હુમલો તેની દીકરીની નજર સામે બન્યો હતો. હિંસાનું કારણ પેકેજિંગ પ્રોડક્ટ બિઝનેસમાં થયેલો વિવાદ. મહિલાએ દાવો કર્યો છે કે તેણે 60 લાખ રૂપિયાની લોન લીધી હતી અને વેપારમાં ધ્યાન ન આપતો તેણીએ યુવકને ધંધાકીય ચર્ચા કરી હતી અને જે બાદ યુવક ઉગ્ર બની ગયો. આ ઘટના જૂન 2025માં બની હતી. ફરિયાદ 9 ડિસેમ્બર 2025ના રોજ rajkot યુનિવર્સિટી police સ્ટેશનમાં નોંધાઈ. તો police cctv ફૂટેજ અને ફરિયાદને આધારે તપાસ કરી રહી છે.
ઘટના એવી હતી કે મેં પાર્ટનરશિપમાં બિઝનેસ સ્ટાર્ટ કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા અને એ પૈસાનો ઘણીવાર ખોટી જગ્યાએથી મિસયુઝ થયેલો હતો અને એનો હિસાબ માંગતા અમારી વચ્ચે રકઝક થયેલી હતી અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આવું વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે એને મને માર મારેલો છે.